પોષ માસ Putrada Ekadashi વ્રત કથા અને મહાત્મ્ય. સર્વ પાપોનો નાશ કરનાર, મનોકામના પૂર્ણ કરનાર, અંતે મોક્ષ આપનાર દિવ્ય વ્રત. પ્રસ્તાવના, ઇન્ટ્રોડક્શન, ઓપનિંગ વોઇસ. નમસ્કાર પ્રિય ભક્તજનો, જય શ્રી હરિ વિષ્ણુ. આજના આ પાવન વિડીયોમાં આપણે સાંભળવા જઈ રહ્યા છીએ પોષ માસની મહાન Putrada Ekadashi વ્રત કથા, જે વ્રત સંતાન સુખ આપનાર, સર્વ પાપોનો નાશ કરનાર, દરેક મનોકામનાને પૂર્ણ કરનાર અને અંતે વિષ્ણુ ધામ મોક્ષ આપનાર ગણાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક પુત્રદા એકાદશીનું વ્રત કરે છે તેના ઘરમાં ક્યારેય દુઃખ, વંશક્ષય કે અશાંતિ રહેતી નથી. આથી પ્રિય ભક્તો, વિડિયો અંત સુધી જરૂર સાંભળજો, કારણ કે આ કથા માત્ર સાંભળવાથી પણ અપૂર્વ પુણ્ય પ્રાપ્ત થાય છે. પુત્રદા એકાદશી ક્યારે છે? Date context, short mention. પોષ માસની Putrada Ekadashi 30 કે 31 ડિસેમ્બર 2025, પોષ સુદ 11. સ્થાન મુજબ તિથિ ફેરફાર શક્ય. પુત્રદા એકાદશીનું મહાત્મ્ય. હે ભક્તજનો, એકાદશીનું વ્રત તો સર્વોત્તમ છે, પણ Putrada Ekadashi એ એક એવી વિશેષ એકાદશી છે જે સંતાન ન હોવાના દુઃખને દૂર કરે છે, વંશ પરંપરાને સુરક્ષિત કરે છે, પિતૃદોષ, સંતાન દોષનો નાશ કરે છે, ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. શાસ્ત્રોમાં લખ્યું છે, પુત્ર વિના ગતિ નથી, પુત્ર વિના યશ નથી અને પુત્ર વિના પિતૃ તૃપ્તિ નથી. આથી જે દંપતી સંતાન સુખ માટે તરસે છે તે માટે Putrada Ekadashi જીવનમાં આશીર્વાદ સમાન છે. Putrada Ekadashi વ્રત કથા. હવે ભક્તજનો, ચાલો સાંભળીએ આ પાવન વ્રતની કથા. પ્રાચીન કાળની વાત. ઘણા વર્ષો પહેલા ભદ્રાવતી નગરી નામનું એક સુખી રાજ્ય હતું. આ રાજ્યના રાજા હતા રાજા સુકેતુમાન અને તેમની પત્ની હતી રાણી શૈબ્યા. રાજા ધર્મનિષ્ઠ, દયાળુ અને પ્રજાવત્સલ હતા. રાજ્યમાં કોઈ દુઃખી ન હતું, પરંતુ એક મોટું દુઃખ તેમને અંદરથી ખાઈ રહ્યું હતું. રાજા રાણી નિસંતાન હતા. રાજ્ય હોવા છતાં, સંપત્તિ હોવા છતાં, માન સન્માન હોવા છતાં સંતાન ન હોવાથી જીવન શૂન્ય લાગતું. રાણીનું દુઃખ. રાણી શૈબ્યા રોજ ભગવાનને રડતાં રડતાં પૂછતી, હે પ્રભુ, શું મારા જીવનમાં માતૃત્વ સુખ નથી લખાયેલું? રાજા પણ ચિંતામાં રહેતા, મારા પછી રાજ્ય કોને મળશે? પિતૃઓને તૃપ્તિ કોણ આપશે? વનમાં તપસ્યા. એક દિવસ રાજાએ નિર્ણય લીધો, હવે રાજસુખ છોડી તપસ્યા કરીશ. રાજા અને રાણી બંને વનમાં ગયા. ત્યાં તેમને તપ, જપ, દાન, ઉપવાસ બધું જ કર્યું, પણ સંતાન પ્રાપ્તિ ન થઈ. દેવર્ષિ નારદજીનો આગમન. એક દિવસ અચાનક દેવર્ષિ નારદજી ત્યાં આવ્યા. રાજા રાણીએ પગે પડી પ્રણામ કર્યા. નારદજીએ પૂછ્યું, હે રાજન, શા માટે આટલો શોક? રાજાએ દુઃખ વ્યક્ત કર્યું. નારદજીનો ઉપદેશ. નારદજીએ સ્મિત સાથે કહ્યું, હે રાજન, પોષ માસની Putrada Ekadashi આવતી છે. જો તમે બંને શ્રદ્ધાપૂર્વક વિષ્ણુ ભગવાનનું વ્રત કરો તો નિશ્ચિત તમને પુત્ર પ્રાપ્ત થશે.
પુત્રદા એકાદશીનું વ્રત. રાજા રાણીએ નિર્જલ ઉપવાસ, રાત્રે જાગરણ, વિષ્ણુ સહસ્રનામ, તુલસી પૂજન, દાન ધર્મ સંપૂર્ણ વિધિથી વ્રત કર્યું. ભગવાન વિષ્ણુ પ્રસન્ન થયા. રાત્રે સ્વપ્નમાં ભગવાન વિષ્ણુ પ્રગટ થયા અને કહ્યું, હે રાજન, તમારી ભક્તિથી હું પ્રસન્ન છું. તમે શ્રેષ્ઠ પુત્ર પામશો. પુત્ર પ્રાપ્તિ. સમય જતાં રાણી શૈબ્યાએ એક તેજસ્વી પુત્રને જન્મ આપ્યો. રાજ્યમાં આનંદ છવાઈ ગયો. દેવતાઓએ પુષ્પવર્ષા કરી. કથાનો ઉપસંહાર, મોરલ. હે ભક્તજનો, આ કથા આપણને શીખવે છે, ભગવાન પર અઢળક શ્રદ્ધા રાખો, એકાદશી વ્રતનું મહત્વ સમજો, ધીરજ રાખો, વિશ્વાસ રાખો. જે મનુષ્ય પુત્રદા એકાદશીનું વ્રત કરે છે તેને સંતાન સુખ મળે છે, પાપોનો નાશ થાય છે, પિતૃઓ પ્રસન્ન થાય છે અને અંતે વિષ્ણુ લોક મોક્ષ મળે છે. પુત્રદા એકાદશી સાંભળવાનો લાભ: માત્ર કથા સાંભળવાથી પાપનાશ, સંતાન સુખ, માનસિક શાંતિ, ઘર કલેશ દૂર, જીવનમાં સુખ સમૃદ્ધિ. અંતિમ પ્રાર્થના, એન્ડિંગ વોઇસ. હે શ્રી હરિ વિષ્ણુ, અમારા સર્વે ભક્તો પર કૃપા કરો. જેના જીવનમાં સંતાન દુઃખ છે તેમને પુત્ર સુખ આપો. વિડિયો માટે વિનંતી, જો તમને આ પાવન કથા ગમી હોય તો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો, જય શ્રી હરિ કોમેન્ટ કરો. આ કથા અન્ય ભક્તો સુધી પહોંચાડો.